Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સરગવાની એકદમ ટેસ્ટી એવી નવી રેસિપી બનાવીશું, જે તમે કદાચ ક્યારેય વિચાર્યું પણ નહીં હોય, પણ મારા નાનીમાં છે એ આ રેસિપી હંમેશા બનાવતા, તો તમને કલ્પના પણ નહીં હોય મિત્રો કે તમે સરગવામાંથી આવી સરસ મજાની રેસિપી બનાવીને તૈયાર કરી શકો છો. તો મોટે ભાગે આપણે સરગવાની કઢી ખાધી હોય અથવા તો સરગવા બટાકાનું શાક ખાધું હોય અથવા તો સરગવાનું સૂપ પણ પીધું હોય, પણ સરગવામાંથી ખૂબ સરસ મજાનો સંભારો બનીને તૈયાર થાય છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી એવો સરગવાનો સંભારો બનાવીને તૈયાર કરીશું. તો મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે એકદમ સરસ મજાનો સરગવો બજારમાં આવે છે. તો આવી લીલીછમ પાતળી જે સરગવાની શીંગો હોય છે એમાં અનેક ગુણો હોય છે. આપણે સરગવાને એકદમ સુપર ફૂડ ગણાવીએ છીએ, દુનિયાનું સૌથી શ્રેષ્ઠ ફૂડ, કેમ કે સરગવાના એટલા બધા ગુણો છે મિત્રો કે જે કદાચ બીજા કોઈ વેજીટેબલ્સની અંદર આપણને નહીં મળતા હોય. સરગવાની અંદર પ્રોટીન અને ખનિજનો ખજાનો હોય છે. શરીરના સાંધાઓને મજબૂત કરે છે અને હાડકાને પણ મજબૂત કરે છે. વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે અને ગેસ એસિડિટીને પણ દૂર કરે છે. અને મિત્રો, બીમાર માણસને પણ ઝડપથી સાજા કરી દે છે. તો આવો આપણને અનેક રીતે ઉપયોગી એવો સરગવો આપણા આહારની અંદર આપણે રેગ્યુલર સમાવવો જોઈએ. તો અહીંયા જુઓ, આજે મેં અહીંયા 250 ગ્રામ જેટલો સરગવો લીધો છે અને એકદમ સરસ કૂણો લીલોછમ સરગવો પસંદ કરીને લીધેલો છે. તો આ સરગવાને મેં ધોઈ અને ચોખ્ખો કરીને લઈ લીધો છે, જેથી કરીને એના ઉપર કોઈ ધૂળ માટી ડસ્ટ હોય તો એ નીકળી જાય. તો આજની રેસિપી એકદમ યુનિક અને સાવ અલગ છે. વિડીયોને છેક સુધી જોજો, કેમ કે આજે જે રેસિપી આપણે બનાવીશું એ તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. હવે જુઓ, મોટાભાગે સરગવાને આપણે પાણીની અંદર બાફતા હોઈએ છીએ, એટલે કે ગરમ ઉકળતા પાણીની અંદર આપણે સરગવાને બાફી લેતા હોઈએ છીએ. પણ આજે સંભારો બનાવવા માટે આપણે અલગ રીતથી સરગવાને બાફીશું. તો સૌથી પહેલાં આવું એક પોળું કુકર લઈશું અને એના અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. કુકરની અંદર આવો કોઈ કાંઠો અથવા તો સ્ટેન્ડ આપણે સેટ કરવાનું છે આ રીતે, અને એના ઉપર આપણે એક ડીશ સેટ કરીશું જેના અંદર આપણે સરગવો મૂકવાના છીએ. અને સમારીને તૈયાર કરેલો સરગવો આપણે આ પ્લેટની અંદર ગોઠવી દઈએ. તો જુઓ, આ રીતે સ્ટેન્ડની અંદર આપણે સરગવાને સેટ કરી દીધો છે. હવે આપણે કુકર ઉપર ઢાંકણ ઢાંકી ગેસ ઉપર મૂકી એની 2 સીટી વગાડી લઈએ. તો સંભારો બનાવવા માટે આપણે અહીંયા 2 વિસલ વગાડી અને સરસ મજાનો સરગવો બાફી લીધો છે. હવે આપણે આ બાફેલા સરગવાને વઘારી અને એકદમ ટેસ્ટી એવો સંભારો બનાવી લઈએ. અહીંયા ગેસ ઓન કરી અને આપણે કડાઈ મૂકીશું અને કડાઈની અંદર માત્ર 1 ચમચી જેટલું જ આપણે તેલ લેવાનું છે. તો આજે જે સંભારો બનાવવા જઈ રહ્યા છીએ એકદમ ઓછા તેલની અંદર બનાવીને તૈયાર કરીશું. અહીંયા આપણે માત્ર 1 ચમચી જેટલું તેલ લીધું છે.
અહીંયા તેલની અંદર હું અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરું છું અને થોડી અમથી પિંચ ઓફ અહીંયા આપણે હિંગ એડ કરીશું, કેમ કે સંભારાની અંદર હિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને ત્યાર પછી આપણે એડ કરીશું 4થી 5 લસણની કળીઓ, જેને મેં આવી ઝીણી ઝીણી સમારી લીધી છે. તો આજના સંભારાની અંદર જીરું, લસણ આ બધાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા લસણને સૌથી પહેલાં થોડું સાંતળી લઈએ, થોડું અમથું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી. હવે જુઓ, લસણ થોડું સતળાઈ જાય ત્યાર પછી આપણે 1 ચમચી જેટલો અહીંયા ચણાનો લોટ એડ કરીશું. તો આ બધી જ વસ્તુ મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું, જેથી કરીને આપણે જે મસાલા મેળવી રહ્યા છીએ એ બળી ન જાય. હવે હું રૂટીન મસાલા કરી લઉં છું. તો અહીંયા આપણે જ્યારે સરગવો બાફ્યો ત્યારે એમાં મીઠું નાખ્યું નથી, એટલે એ પ્રમાણે અહીંયા મીઠું નાખીશું. 1 ચમચી ભરીને આપણે અહીંયા શેકેલું જીરું રાખ્યું છે, અધકચરું ખાંડ્યું હોય એવું, તો શેકેલું જીરું પણ આપણે અહીંયા એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તૈયાર કરેલી શીંગમાંથી અડધી શીંગ હું આમાં ઉમેરી દઉં છું અને અડધી શીંગ આપણે પછી ઉમેરીએ. તો શીંગને ઉમેર્યા પછી આપણે ચલાવતા રહીએ, જેથી મસાલો ચોંટી ન જાય અને શીંગની અંદર બરાબર સારી રીતે મિક્સ થઈ જાય. આપણે અહીંયા અડધી શીંગ ઉમેરી છે અને અડધી પછી ઉમેરીશું, કેમ કે એકસાથે જો બધી જ શીંગને એડ કરી દઈશું તો બધી ભાંગી જશે. તો આ રીતે ચણાનો લોટ થોડો સરસ શેકાઈ જાય ત્યાર પછી આપણે એડ કરીશું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તો અહીંયા લાલ મરચું પાવડર ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, પણ જો તમને લાલ મરચું ન ફાવે તો અહીંયા તમે સ્કીપ પણ કરી શકો છો. પણ જ્યારે બનાવો ત્યારે એક વખત ટ્રાય કરજો, લાલ મરચું તમને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. અને 1 ચમચી જેટલો અહીંયા ચાટ મસાલો એડ કરું છું, કેમ કે ચાટ મસાલાથી એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે સંભારાની અંદર. હવે બધી જ વસ્તુને પહેલાં મિક્સ કરી લઈએ અને પછી બાકીની શીંગને આપણે એડ કરી દઈએ. તો એકદમ સરળતાથી અને ખૂબ જ ઝટપટથી બનીને તૈયાર થઈ જાય છે. સંભારો બનાવવામાં તમને બિલકુલ વાર નહીં લાગે. તો સાઈડ ડીશની અંદર તમે આ સંભારો બનાવીને તૈયાર કરી શકો છો. દાળ ભાત શાક રોટલી બનાવ્યા હોય પણ મરચાં કે કોઈ બીજા સંભારાની જગ્યાએ તમે સરગવાનો સંભારો રોજ રેગ્યુલર તમારા જમવામાં તમે એડ કરશો તો એના ઘણા બધા એવા બેનિફિટ્સ છે જે તમે મેળવી શકશો. અને વળી ટેસ્ટમાં પણ એટલો જ લાજવાબ લાગે છે કે તમને રોજે બનાવીને ખાવાનું મન થાય. હવે આપણે બાકીની શીંગને પણ એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મિત્રો, તમને ખ્યાલ હશે કે સરગવામાં carbohydrate, protein, calcium, potassium, iron, magnesium, vitamin A, B, C આ બધું જ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે અને એટલા માટે જ સરગવાને સુપરફૂડ કહેવામાં આવે છે. અને જો આ રીતે સંભારો બનાવીને રોજે આહારમાં લેશો મિત્રો, તો તમને કોઈ પણ પ્રોબ્લેમ્સ હશે એ બધા જ પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે. અને મેં તો એવું પણ સાંભળ્યું છે મિત્રો કે સરગવાના પાનનો પાવડર કેન્સર અને હૃદયના રોગીઓ માટે પણ ખૂબ જ લાભદાયી છે. તો અહીંયા જુઓ, એકદમ ઓછા તેલની અંદર આપણો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે છેલ્લે એમાં એડ કરીશું લીંબુનો રસ. તો અહીંયા આપણે અડધા લીંબુનો રસ છે એને એડ કરી દઈએ.
આ રીતે લીંબુના રસનો જે ખાટો મીઠો ટેસ્ટ છે એ તમને ખૂબ જ મસ્ત લાગશે. સારી રીતે મિક્સ કરી દઈએ. વળી આપણે આના અંદર ચાટ મસાલો પણ એડ કર્યો છે. તો આ રીતે તમે સરગવાનો સંભારો બનાવીને મિત્રો ક્યારેય ટેસ્ટ નહીં કર્યો હોય, એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને જો આ વિડીયો તમને ગમે તો પ્લીઝ લાઇક અને શેર કરજો અને આવી સરસ મજાની રેસિપી તમારા સગા સંબંધીને ચોક્કસથી શેર કરજો, જેથી કરીને સરગવાના આટલા બધા બેનિફિટ્સને ધ્યાનમાં લઈ એ લોકો પણ પોતાની હેલ્થ માટે ધ્યાન રાખી શકે અને આવો સરસ મજાનો સંભારો બનાવીને તૈયાર કરી શકે. અને છેલ્લે થોડી કોથમીર એડ કરીશું. તો જુઓ, તૈયાર છે આપણો એકદમ ચટપટો એવો સરગવાનો સંભારો. તો તૈયાર થયેલા સંભારને હવે આપણે પ્લેટની અંદર સર્વ કરી લઈએ. તો મિત્રો, સંભારા તો તમે ઘણા પ્રકારના ખાધા હશે, પણ ગેરંટી છે મિત્રો કે આ રીતે સરગવાનો સંભારો તમે ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય. ઔષધીય એવા ગુણોથી ભરપૂર આ સંભારો શરીરને ખૂબ જ લાભદાયી છે અને વળી ટેસ્ટમાં એકદમ લાજવાબ બનીને તૈયાર થાય છે. તો ઉનાળાની આ ગરમીમાં જ્યારે જમવામાં કશું ન ભાવે તો તમે તમારા ભોજનની અંદર આ સંભારો એડ કરી શકો છો, કેમ કે ખૂબ જ ટેસ્ટી અને લાજવાબ બને છે. ચોક્કસથી તમને ખૂબ જ પસંદ આવશે. અને જો કોઈ સરગવો નહીં ખાતા હોય એ પણ આ સંભારો ચોક્કસથી માંગી માંગીને ખાશે, કેમ કે ટેસ્ટી જેવો બનીને તૈયાર થાય છે મિત્રો. વળી એકદમ યુનિક અને સાવ અલગ છે. એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. આ સંભારો તમને દાળ ભાતની સાથે કે શાક રોટલીની સાથે એકદમ ટેસ્ટી એવો લાગશે. અથવા તો જેને પોતાના આહારમાં સરગવો વધારે પ્રમાણમાં લેવો છે તો માત્ર આવો સંભારો બનાવીને પણ તમે લઈ શકો છો. એકદમ લુખો રોટલી કે દાળ ભાત વગર પણ આ સંભારો તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મને આશા છે મિત્રો કે આજનો વિડીયો તમને ચોક્કસથી પસંદ આવ્યો હશે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.